ગીર ગઢડા તાલુકામાં ડિમોલેશનના વિરુદ્ધમાં આવેદન. આવતીકાલે તારીખ 28/6/2024ને શુક્રવારના રોજ ગીર ગઢડા બંધનું એલાન. ગીર ગઢડા તાલુકાના આદરણીય સૌ વેપારી મિત્રો તથા સૌ ગ્રામજનો, છેલ્લા 2 દિવસથી ચાલી રહેલ ડિમોલેશન ચાલી રહેલ છે, ત્યારે નીચેના મુદ્દાઓ અંગે આજ રોજ ગુરુવારે સાંજના 5 કલાકે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સ્મશાન નજીક ગૌચરમાં આવેલ દુકાનો કોર્ટના હુકમ મુજબ હટાવવાની હતી, તેમજ મામલતદાર ઓફિસને નડતરરૂપ દુકાનો હટાવી હતી, પરંતુ તે સિવાયની રોડની બંને સાઈડની આશરે 200થી 400 જેટલી દુકાનો હટાવી દેવામાં આવી હતી, જે રોડને નડતરરૂપ ન હતી. ઉપરાંત હાઈવે રોડના મધ્ય બિંદુથી બંને બાજુ 33 ફૂટ દુકાનો દૂર હોય તેવી દુકાનો સહિતના દુકાનદારોના વીજ મીટરો પણ પીજીવીસીએલ દ્વારા ઉતારી લેવામાં આવેલ છે અને દુકાનધારકોને પોતાની દુકાન હટાવવામાં આવી હતી. આવા નાના મોટા તમામ વેપારીઓના સમર્થનમાં આવતીકાલે તારીખ 28/6ને શુક્રવારના રોજ સવારથી સાંજ સુધી આખા દિવસ દરમિયાન દરેક વેપારી મિત્રોએ પોતાના કામ ધંધાઓ બંધ રાખવાનું એલાન કર્યું. ઉપરોક્ત બાબતને લઈને આજે આવેદનપત્ર આપવાના સમયે દરેક વેપારી મિત્રો તથા સહુ ગ્રામજનોએ 4:30 કલાકે ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું હતું. સંવાદદાતા સાગર ડાભી સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, DIU MIRROR NEWS, Diu.
Okay, roll.
મારું નામ ઉકાભાઈ બાબુભાઈ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ અને હાલ ગીરગઢડાનો રહીશ છું. અહીંયા અમારે 24 તારીખે કલેક્ટર શ્રી જાડેજા સાહેબે ઓચિંતાની મુલાકાત લીધી અને ઓલી 30 દુકાનો જે ગૌશાળામાં ચણાની હતી એને કોર્ટનો હુકમ હતો એટલે એ દુકાનો તો પાડવામાં આવી, પણ નાના જે વેપારીઓ હતા એના રોજગારી બંધ થઈ ગઈ. 500 જેટલા રોજગારી લોકો પોતાને 50 વર્ષથી એ રોજગારી કરતા હતા. ઓફિસ તો 2014માં થઈ, પણ એ પહેલાંની રોજગારી એમની હતી, તો એ રોજગારી પણ છીનવી લીધી અને ઓચિંતાનો હુકમ કરીને ઇમરજન્સી મીટરો પણ ઉતારી લેવામાં આવ્યા. તો અમારી માગણી એવી છે કે ભાઈ કોર્ટનો હુકમ છે તો ભલે હટાવે, અમે સ્વયંભૂ હટાવવા પણ તૈયાર છીએ, પણ અટાણે થોડીક લાગણી ભરવું વર્તન રાખે અને થોડીક સમય મર્યાદા આપે. અને બે સાઈડે ઓલી બાજુ 33 ફૂટ ગામતળમાં આપ્યું છે, તો આ બાજુ પણ કાંઈક ચોક્કસ માપ તો આપવું પડે ને. તો સરકાર રહેમ રાહે અમારે પર રહેમ કરે અને આ નાના રોજગારોને રોજગારી મળે એના માટેના પ્રયત્નો કરે. અને કલેક્ટર સાહેબને પણ વિનંતી કરી છે કે કંઈક શાંતિપૂર્વક નિર્ણય લે અને એક એવો સારો નિર્ણય લે કે જેથી કરીને આ રોજગારી કામતા લોકોને કામ લાગે. ને આવતીકાલે બંધનું એલાન પણ રાખવામાં આવેલું છે. આ નાના જે રોજગારી કામ કરતા હતા એની રોજગારી છીનવાય છે, તો આ તમામ વેપારીઓ અને તમામ સમાજના આગેવાનો, તમામ પક્ષના આગેવાનો ગામ એકત્ર થઈને શાંતિપૂર્વક અમે બંધનું એલાન આપ્યું છે અને કાલે સજ્જડ બંધ રાખવામાં આવશે ગીરગઢડા ગામ.
રોલ કાકા, આપનો પરિચય.
હું રાજુ પટેલ, પૂર્વ સરપંચ ગીરગઢડા. આ ડિમોલેશનની 2 દિવસની કામગીરી ચાલે છે. ટૂંકી મુદતની બધાને નોટિસો આપી અને તાત્કાલિક ધોરણે.